હિંમતનગર ખેડબ્રહ્મા રેલવે લાઇન પર ઇલેક્ટ્રિફિકેશનનું નિરીક્ષણ કર્યું પીસીઈ રજનીશ ગોહિલ. આજરોજ ખેડબ્રહ્મા ખાતે પી.સી.ઇ રજનીશ ગોયલ, નિર્માણ વિભાગના શૈલેષભાઈ ચૌહાણ સહિત અધિકારીઓ પરખ ઇન્સ્પેક્શન કારમાં આવતા તેઓનું રેલવે સ્ટેશન ઉપર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ડીઆરસી મેમ્બર મોહનભાઈ પટેલ, ભાજપ પૂર્વ પ્રમુખ સુરેશભાઈ પટેલ, પૂર્વ નગરપાલિકા પ્રમુખ અરવિંદભાઈ ઠક્કર, વેપારી મહામંડળના ઉપપ્રમુખ હસમુખભાઈ રાવલ, કોર્પોરેટર ગુદરજી પ્રજાપતિ, ગ્રીન મર્ચન્ટ એસોસિએશનના પૂર્વ પ્રમુખ પ્રવીણભાઈ મહેતા, અગ્રણી વેપારી બાલચંદ જૈન, પ્રવીણભાઈ બારા, ખેડબ્રહ્મા નાગરિકો સહિતના લોકોએ તેઓનું ફુલહારથી ભવ્ય સ્વાગત કર્યું હતું. સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગરથી ખેડબ્રહ્માને જોડતી રેલવે લાઇન પર ઇલેક્ટ્રિફિકેશનના નિરીક્ષણનો પ્રારંભ થયો. આ નિરીક્ષણ માટે પીસીઈ સહિતના અધિકારીઓ પરખ ઇન્સ્પેક્શન કારમાં આવ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર ગુરુવાર સવાર 10:30 કલાકે પીસીઈ રજનીશ કુમાર ગોયલ વિવિધ વિભાગના અધિકારીઓ સાથે અસારવાથી પરખ ઇન્સ્પેક્શન કારમાં હિંમતનગર રેલવે સ્ટેશન પહોંચ્યા. ત્યારબાદ તેઓ હિંમતનગરથી ખેડબ્રહ્મા રેલવે લાઇન પર ઇલેક્ટ્રિફિકેશનના નિરીક્ષણ માટે રવાના થયા. આ ઇન્સ્પેક્શન કાર ઈડર થઈ બપોર સુધીમાં ખેડબ્રહ્મા આવી પહોંચી. ત્યાં રેલવે સ્ટેશન ઉપર ઇલેક્ટ્રિક નિરીક્ષણ કરી સાંજે ખેડબ્રહ્માથી હિંમતનગર જવા રવાના થયા. ત્યાં લોકોએ તથા પીસી રજનીશે શ્રીફળ વધેરી અને ડિજિટલ એન્જિનને ઓલ લાઇટ આપી રવાના થયા. ઇલેક્ટ્રિક લોકાર્પણ ટ્રાયલ હાથ ધરવામાં આવ્યું અને ખેડબ્રહ્માના નાગરિકોએ ઝડપથી ટ્રેન સેવા શરૂ થાય તે માટે રજૂઆત કરી હતી. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.